যদি তোর ডাক শুনে কেউ না আসে, তবে একলা চলো রে। যদি তোর ডাক শুনে কেউ না আসে, তবে একলা চলো রে।
તો આજે સ્વચ્છતા પખવાડિયાનો ચોથો દિવસ છે આપણે, અને ચોથા દિવસનું નામ છે ગ્રીન સ્કૂલ ઝુંબેશ દિવસ. ગ્રીન સ્કૂલ ઝુંબેશ દિવસ. આ દિવસની અંદર આપણે બે અભિયાન ઉપર ધ્યાન દેવાનું છે. એક છે જળ સંરક્ષણ. આપણે જે ત્રીજો દિવસ હતો એની અંદર ડિબેટ્સ યોજી હતી. ધોરણ સાતના વિદ્યાર્થીઓ એમાં હતા અને ધોરણ આઠના વિદ્યાર્થીઓની ડિબેટ આપણે અહીંયા કરેલી, જેની અંદર જળ સંચય એ વિષય અને આરોગ્યનો વિષય હતો. હવે આજનો વિષય છે જળ સંરક્ષણ. જળ સંરક્ષણના વિષય ઉપર આપણે આજે થોડીક જાણકારી મેળવવાની છે. અને બીજું પ્લાસ્ટિકનું વ્યવસ્થાપન, પ્લાસ્ટિક કેવી રીતે આપણે ઉપયોગ એનો છે ઓછામાં ઓછો કરી શકીએ એની માટેની સમજૂતી આજે આપણે મેળવવાની છે. આજના દિવસનો બીજો કાર્યક્રમ છે એ છે જળ સંરક્ષણ અને પ્લાસ્ટિકના ઉપયોગ ઉપર પ્રતિબંધ ઉપર આપણે પોસ્ટર બનાવવાના છે. પોસ્ટર એટલે એના લખાણ, સૂત્રો તમારી રીતે બનાવવાના છે અને એ સૂત્રોને આપણે બેનર સ્વરૂપે અથવા તો પોસ્ટર સ્વરૂપે ડબલ અક્ષરની અંદર લખવાનું, બરાબર? એ કાર્યક્રમ હું તમને જેવી રીતે કહું એ પ્રમાણે આપણે કરવાનું છે, બરાબર? થોડોક જે સમય છે એ એની અંદર આપણે ફાળવીને કરવાનો છે, બરાબર? તો આજના દિવસના બે કાર્યક્રમો, પહેલો કાર્યક્રમ જળ સંરક્ષણ અને પ્લાસ્ટિકના ઉપયોગ ઉપર સંયમ, એની સમજૂતી જે અત્યારે પૂરી થઈ છે, અને બીજો પોસ્ટર બનાવવા, સૂત્રો બનાવવા અને સ્લોગન્સ એને ડબલ અક્ષરમાં લખવા.
આ બે વસ્તુ ગ્રીન ઝુંબેશની અંદર આવે છે અને આ ઝુંબેશ આપણી સ્કૂલમાં થઈ એટલે ગ્રીન સ્કૂલ ઝુંબેશ દિવસ આજનો દિવસ કહેવામાં આવે છે. હવે તમને બધાને એક હું પ્રશ્ન પૂછું, કોને જવાબ આવડે છે એ આપણે જોઈએ કે આપણે પૃથ્વી ઉપર જીવન છે, આપણે બીજા બધા ગ્રહ ઉપર જીવન શોધીએ છીએ, પણ વૈજ્ઞાનિકો એક વસ્તુ બીજા ગ્રહ ઉપર શોધતા હોય તો એ એને મળી જાય તો એ એવું સમજે કે ત્યાં જીવન છે. કોઈને ખબર છે કઈ વસ્તુ?
પાણી,
પાણી. જો કોઈ ગ્રહ ઉપર પાણી મળે તો જીવન છે એ ખબર પડે.
ઓક્સિજન,
ઓક્સિજન, બીજો બીજું શબ્દ છે ઓક્સિજન, પણ ઓક્સિજન એ પાણીની અંદર જ આવેલું. તમને બધાને જાણીને નવાઈ લાગશે કે આપણને જે ઓક્સિજન મળે છે ને એ પાણીમાંથી બને છે. વનસ્પતિ પાણીનું શોષણ કરે છે અને એમાંથી ઓક્સિજન આપણને મળે છે. એટલે ઓક્સિજન ઓટોમેટિક આવી જાય જો એની કોઈ પણ ગ્રહમાં પાણી હોય તો. અને પાણી તે પાછું કયા સ્વરૂપમાં હોવું જોઈએ કોઈને ખબર છે? પાણીના ત્રણ સ્વરૂપ છે, ઘન, પ્રવાહી અને વાયુ. કયા સ્વરૂપે પાણી હોય તો સજીવ છે એ જીવી શકે? આવે
પ્રવાહી.
પ્રવાહી સ્વરૂપે હોવું જોઈએ, કારણ કે મંગળ ગ્રહ ઉપર પાણી છે એના બે સ્વરૂપ છે. થોડાક એવા પ્રમાણમાં પાણી મળી આવ્યું જ્યાં છાંયો છે અને માઇનસ તાપમાન છે અને ત્યાં બરફ સ્વરૂપે પાણી છે, જે કાંઈ કામનું છે. અને જ્યાં તડકો છે ત્યાં સો અંશ સેલ્સિયસ કરતાં વધુ તાપમાન છે એટલે ત્યાં બાષ્પ સ્વરૂપે પાણી છે, જે કાંઈ કામનું છે નહીં. અને થોડુંક જ પાણી છે, નહીવત પ્રમાણ.
બીજો પ્રશ્ન તમને પૂછું કે પૃથ્વી ઉપર પાણી છે, પૃથ્વીને તમે સાંભળેલું હશે કે વાદળી ગ્રહ એટલે કે બ્લુ પ્લેનેટ તરીકે ઓળખવામાં આવે છે. તો પૃથ્વીનો વાદળી કલર, બ્લુ કલર શેને આભારી હોય છે?
પાણી.
પાણીનો. જવાબ છે ઊભા થઈને તમારે આપવાનો, બરાબર? એટલે તમને પૂછ્યું છે, બીજા કોઈ જવાબ આપશે નહીં. પાણીને લીધે બ્લુ કલર છે એ હોય છે. પૃથ્વી ઉપર કેટલું પાણી છે કોઈને ખબર છે? આપણી પૃથ્વી ઉપર પાણીનો જથ્થો કેટલો છે? કેટલો ભાગ પાણીથી રોકાયેલો છે? પંચોતેર ટકા, એટલે કે ત્રણ ચતુર્થાંશ ભાગ, ચાર ભાગની અંદર પૃથ્વી તમે વહેંચી નાખો એમાં ત્રણ ભાગ પાણીનો છે. પણ એ પાણી પીવા લાયક છે નહીં, કારણ કે પાણીની અંદર શું આવેલું છે? સમુદ્ર, સાત સમુદ્ર. આપણે મહાસાગરના નામ છે એ આઠમા ધોરણની અંદર લખેલા છે. એટલા મહાસાગર એ તો નામ પાડેલા છે, બાકી એક જ મહાસાગર છે. પણ એનું પાણી આપણી માટે કાંઈ ઉપયોગી છે નહીં, કારણ કે પીવા લાયક મીઠું પાણી છે. હવે મીઠું પાણી પૃથ્વી ઉપર કેટલું છે કોઈને ખબર છે?
ઓગણત્રીસ.
ખોટો જવાબ. ઓગણત્રીસ ટકા બહુ ઝાઝું કહી દીધું. એટલું બધું હોય તો પાણીના સંરક્ષણનો કાંઈ ઓલું રહેતું જ નથી.
પચીસ ટકા.
પચીસ ટકા એ ખોટો જવાબ છે, એ તો હજી વધુ.
ત્રણ ટકા.
ત્રણ ટકા સાચો જવાબ છે. ત્રણ ટકા પાણી એવું છે પૃથ્વી ઉપર જે પીવા લાયક છે, એટલે કે શુદ્ધ પાણી છે, મીઠું પાણી છે. એમાં લગભગ એંસી ટકા પાણી બરફ સ્વરૂપે ધ્રુવ પ્રદેશની અંદર જામેલું છે. એટલે આમ ગણીએ તો એક ટકા કરતા ઓછું પાણી નદીનું પાણી છે, તળાવનું પાણી છે, સરોવરનું પાણી છે, કૂવાનું પાણી છે, એવું બધું પાણી કરીએ આપણે, દારનું પાણી, એ બધું છે એ એક ટકા કરતા ઓછા ટકાની અંદર આવે છે. એટલે એક ટકા કરતા ઓછું જો પાણી પૃથ્વી ઉપર હોય તો એ પાણીની આપણે બચત કરવી જોઈએ. અને પાણીની બચત એટલે તે જળ સંરક્ષણ, બરાબર? જળ સંરક્ષણ એટલે શું? તો કે પાણીની બચત. આપણે જ્યારે પાણીનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે નળ શરૂ કર્યો હોય તો નળને બંધ કરી દેવો જોઈએ, જ્યારે આપણે પાણીનો ઉપયોગ ન કરતા હોઈએ. જો નળ શરૂ રહે તો તમને બધાને ખબર છે કે એક સુવિચાર છે કે ટીપે ટીપે સરોવર ભરાય. બીજો સુવિચાર એની ઉપરથી આવ્યો કે ટીપે ટીપે ખાલી પણ થાય. એટલે જો એ ટીપે ટીપે ખાલી થઈ જાય તો પછી આપણે પાણી વગરના રહીએ. તો પાણીનો બગાડ કરવો જોઈએ નહીં.
એટલે આપણે આજના દિવસે એવો સંકલ્પ કરવાનો છે કે દિવસ દરમિયાન તમે જેટલો પાણીનો ઉપયોગ કરો એમાંથી કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરીને દરરોજનું શરૂઆતમાં એક લીટર પાણી તમે બચાવશો, ધીમે ધીમે કરતા પાણીની બચત છે એ શરૂ કરશો. બિનજરૂરી પાણીનો બગાડ કરવાનો નહીં, કેમ કે પાણી અમુક અમુક વિસ્તારની અંદર મળતું નથી, એને બહુ સંઘર્ષ કરવો પડે છે. ગામની અંદર એક જ કૂવો હોય અને કૂવાની અંદર એ ગંદુ પાણી હોય, છતાંય ગંદુ પાણી છે એ બધા ભરે છે, ધૂળવાળું પાણી, અને એવું જ પાણી એને પીવું પડે છે. એનું કારણ છે અસમાન વહેંચણી પાણીની. ભારતની અંદર પાણી ખૂબ જ વધુ પ્રમાણમાં છે બીજા બધા દેશ કરતા, પણ અમુક જગ્યાએ વધુ છે જ્યાં વધુ વરસાદ પડે છે, અમુક જગ્યાએ જ્યાં વરસાદ પડતો નથી ત્યાં પાણીની સમસ્યા હોય. એટલે આજના દિવસે આપણે જળ સંરક્ષણ નો સંકલ્પ કરીએ. અને બીજું, પ્લાસ્ટિકનો ઉપયોગ છે એ ઓછામાં ઓછો આપણે કરીએ એવો આપણે સંકલ્પ કરવાનો છે. અને એમાંય તે ખાસ કરીને single use plastic. Single use plastic એને કહેવાય કે એક વખત યુઝ કર્યા પછી આપણે એને ફેંકી દઈએ છીએ. તમે જેટલી ખાદ્ય સામગ્રી ખાઓ છો, બરાબર, એ બધાની અંદર જે પ્લાસ્ટિકનું કવર હોય છે એ તમે પછી ફેંકી દો છો, એ સિંગલ યુઝ પ્લાસ્ટિક. અત્યારે તમે જોજો બધા સિંગલ યુઝ પ્લાસ્ટિક થઈ ગયું. તમને એમ લાગે કે શેરડીનો રસ પીવા જવો તો ત્યાં તમને ગ્લાસ કયો આપે? પ્લાસ્ટિક. એ પ્લાસ્ટિકનો ગ્લાસનો પછી ઉપયોગ કાંઈ થતો નથી. આપણે શું કરીએ છીએ? એને ફેંકી દઈએ. કચરા પેટીમાં ત્યાં તો આપણે ફેંકીએ, પછી એ કચરો ક્યાં જાય છે આપણને ખબર છે નહીં. જો કચરાનું વ્યવસ્થિત વ્યવસ્થાપન થાય તો કાંઈ વાંધો નથી, પણ એ ગમે ત્યાં ફેંકી દે તો પ્લાસ્ટિકથી જમીનનું પ્રદૂષણ થાય છે, ભૂમિ પ્રદૂષણ. અને ભૂમિ પ્રદૂષણ થાય તો એ પછી નુકસાન છે ખેતીને. એટલે આપણે પ્લાસ્ટિકનો યુઝ ઓછામાં ઓછો થાય એનો આપણે આજના દિવસે સંકલ્પ કરવાનો છે.
If I exist, then you exist. Vepa Vepari Samudra Vepari. જલ હૈ તો કલ હૈ.
একলা চলো, একলা চলো, একলা চলো রে।
आइए गांधी जी के बताए हुए कदमों पर चलें और एक स्वच्छ और सुंदर भारत की रचना करें।
চলো রে।